હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અત્યારે સવારના 8 વાગી ગયા છે ને આપણે વાડી આવી ગયા છે. આપણે જીરામાં નેદવાનું કામ ચાલુ છે ને અત્યારનો સવાર સવારના પોરમાં જરાક તમને જીરું દેખાડી દઉં. આજ લગભગ 35 દિવસનું જીરું થઈ ગયું છે અને હવે જીરામાં આપણે એકાદું પાણી કાઢવાનું કહે છે, પણ લગભગ મને લાગતું નથી આમાં પાણી કાઢવું જોઈએ, કારણ કે 3 પાણી તો આપણે આપી દીધા છે. અને હવે જીરું પણ પારી બરોબર આવી ગયું છે. આપણે તો તમને દેખાડું જીરું કેવું છે, જરાક જોઈ લ્યો અને કોમેન્ટમાં મને કહેજો તમારે આવડું થઈ ગયું કે નથી થયું. તો જો જીરું વડું વડું થઈ ગયું છે, પારી બરાબર આવી ગયું છે. આ જીરું છે અને આપણે આમાં નેદવાનું કામ ચાલુ છે. દારૂડી બહુ થઈ ગઈ છે એટલે આ બાજુ નેદાઈ ગયું છે બધું. અને જો જીરું દેખાય છે આ લીલું સમ. અને અત્યારમાં આપણે પૂગી ગયા છે નેદવા, પાણી બાણી ભરીને મનુભાઈ આવે છે, જોઈ લ્યો સવાર સવારના પોરમાં. અને આપણે નેદવાનું કામ પણ ચાલુ છે ભેગું. જો તો અત્યારે ટાટ પણ બહુ પડે છે ને જીરું વડું વડું થઈ ગયું છે એટલે લગભગ પાણી દેવાય નહીં, જેમ બને ટાટ પડતી એટલે ટાટનું એમનું રહેવા દેવાય, બહુ દવાની જરૂર ના પડે, કારણ કે ટાટમાં જીરું બહુ નરવું રહે છે. જેમ ટાટ પડે એમ વધે જીરું. પાછું આ પાણી દે તો વહમું લાગે, કાં બેસી જાય કાં હુકારો આવી જાય, એટલે એવું બહુ પ્રશ્ન રહે છે. એટલે અત્યારે આપણે જીરાને હવે લગભગ નરવાની દવાનો તો રાઉન્ડ તો માર્યો, તો પાછો એકાદો રાઉન્ડ મારવો જોઈએ. થ્રીપ બહુ દેખાય છે ઝીણી ઝીણી, એટલે હવે એક રાઉન્ડ મારવો જોઈએ કાલકા પરમદી. તો અત્યારે આપણે નેદવાનું કામ ચાલુ છે, તો જરાક નેદવા માંડી ખાય એટલે પૂરું થાય નેદવાનું. અત્યારે આપણે સાંજના 5 જેવું વાગી ગયા છે ને અત્યારે જીરું નેદીને આપણે હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. અને આપણે કાલ લગભગ પાણી વાળું છે ને દવાઈ છાંટવી છે, એટલે આપણે આજે વાવમાં જરાક મોટર વાવી મૂકી હતી, તમને દેખાડું. વાવ માથે જ ભરી છે, જો હવે મોટર હાલે છે, દેખાડું છું. કાલ પાણી વાળું જો છે ને નરવાની ને જરાક મહીની થ્રીપની દવા છે છાંટવાની છે, એટલે આપણે વાવમાં જો ઉલારો ભરાય છે, વાવ માથે ભરી રાખી. જો જુવાર પણ આપણી મોટી થઈ ગઈ છે, પાવી જો ટાટની હમણાં નથી પાઈ, હવે પાવી જો. આજે જીરું આપણે ઘણું બધું નથી નાખ્યું, પણ કાલ પાણી ચાલુ કરી દેવું, થોડુંક બાકી છે ને દેવાનું. અત્યારે આમ બરોબર દેખાતું નથી, સાંજ પડી ગઈ છે. આ બાજુ જુવાર છે આપણે જો. બાકી બીજું 5 વીઘાનું ચણાનું પણ વાવેતર કર્યું ઓલી બાજુ, એ દેખાડું પણ તમને. તો આ બાજુ આપણે હતું ચણાનું વાવેતર ને ચણામાં આપણે એક પાણી પાઈ દીધું છે. આ 4-5 દિવસથી વાવ્યા હતા ચણા, જોઈ લ્યો. બાકી બીજું 5 વીઘા છે પડતર છે, હવે લગભગ 4-5 દી મોગી જાય. અને આ બાજુ આપણે બાજરો વાવવાનો છે નિરાતે. તો આજનો આપણો વીડિયો અહીંયા પૂરો કરીએ, મળીએ પાછા નવા વિડીયોમાં. તો આપણા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બધાને જય માતાજી.